હેલો મિત્રો, કેમ બધે? પાછે તમારે મારે ચેનલમાં તમારે બધાય સ્વાગત આ લકી આદિવાસી બ્લોગમાં. તમારે પાછા લાંબડી ડેમેદા પાણી દાણા હતી તે માયા જવાનું ખાતરા દેવી મકાનને વિઝિટમાં હેદણે હારું હે કતરેક કામ આવો હતી તે તુમે બી માય અરે અરે દેખાડ ના આવો. તો વચ્ચે આંબલી ડેમ આવતી હતી ઊભા રાખો મેં હે તે પાછા મારે પાછા લાઈએ તે હા મિલતો ખાતરા દેવી જઈને ફૂટે આપણા મકાનને વિઝિટ કરતો હેતોમ કતરેક કામ આવો હતી ને તું મારે બી અહીં દેખાડતો. તે વિડીયોમાં છે ને સુધી બન્યા રહેજા અને રિટર્નમાં આપણે આંબલી ડેમ તો આવવાને જામ તો પાછા આંબલી ડેમ આવી તું મારે દેખાડી હતી બી. તે ચાલા બન્યા રહેજા વિડીયોમાં. ઈ રહે આંબલી ડેમ પાણી એ દાણા રોપીના તે ઈ એ વાહ. તે ચાલા બને રહેજા વિડીયોમાં ને આપણે મિલતા એમ ખાતરા દેવી. જો મિત્રો, અહીં ખાતરા દેવી સ્ટેશન આવી ગયો. ત્યાં મિત્રો હાઈ ફાઇનલી આવી ગયો ખાતરા દેવી સાઈટ પાસે. અહીંયા અહીં રહી અહીંયા હું તમે દેખતા અહીંયા આવવામાં તે એ સામે થઈ રીતે એવો આ છે. તે હવે અંદર જઈને દેખાડતો માય તું માય માય અંદરનો નજારો એક હે તી. તે શરૂઆતમાં તો તે તે ઓટલું આ ઓટલાને અંદર દરવાજામાં આપણે જઈએ એટલે મેન ઓલા એ સાઈડે એ મેન ઓલા અહીં સ્લેબ લેવાલી જોવા સ્લેબ બાકી આ તો બાજુમાં એ અંદર સામેની સાઈડ રૂમ આ ઓ સામેનો રૂમ ઓ મેન ઓલે બાજુનો રૂમ. તો હવે અહીં બી અહીં બાજુનો રૂમ આ તે બીજો રૂમ દેખાડતો તમારે. ચાલા ઓ હિયાણે બાજુવાળો બીજો નેક્સ્ટ રૂમ એટલે આ બીજો રૂમ આવો. બીજા રૂમમાં એવો આ રૂમ તો પાછા મોટા મોટા બી આ મોટા મોટા આપણે. તે હિયા ફૂટી અહીં બીજો દેખાડતો બે રૂમ તે દીને દા મેન ઓલો હોય દીને દો. હવે અહીંયા સામેની સાઈડ એટલે જાય તે કિચન આવી કિચન જો આ તે કામ ચાલુ જા કિચન ને કિચનમાં બાજુમાં ઓ પડસાઈ ગમે તે પાડા તે માટે દરવાજો બી આ કાચો રસોડામાં જવા માટે બી અથવા બહાર બી નીકળાય તે કિચન. તો કિચનને સામેની સાઈડ એક બીજો રૂમ બી એ પાછળ લે જાય કિચનને બાજુમાં અંદર અહીં એ અહીંયા બાજુમાં એક કોમન પૂજા રૂમ હશે. ઓ અહીંયા અંદર અહીંયા પૂજા રૂમમાં ઓ એટલે કિચનના અંદરથી એન્ટ્રી આવે. તે અહીંયા બાજુમાં રહે ને તેને જાય તો આ ત્રીજા નંબરનો એ રૂમમાં બીજું અહીં તો ત્રીજા નવ નંબરનો રૂમ હશે. તે એ કિચન વાળા પાછળ સાઈડ વ્યૂઝ દેખાડતો તમારે આય. તે રને તેને જાય તે એક ક્યાંડા સાંડીની હેડડી અને ફૂટી બનાવી ખર. જો એ લાઈન જતી મોટી લાઈન ને તે ખર દેખાતા હોય એના બાજુ મારા રોડા. તે અહીં બાજુમાં તમારે દેખાડ ડેમ રસોડામાં રહીને બારામાં રહીને કેવા દેખાતા હતી બી દેખાડતો તમારે. વીડિયો બની રહે જશે ને સુધી. તે અહીં રહ્યો અહીં. તે અહીંયા બાજુમાં રહે જાય તો ઉપર સ્લેબ પાસે ચડને હારું અહીં પગથિયે બનાવીએ ઓટલા પારથી ઓટલા પારથી બૈરી પાસે સુધી અહીં. તે નીચે રહીને ઉતરીને સાઈડ પર રહીને તમારે દેખાડતો માં અહીં રહ્યો એવો આ એવો નજર દેખાતો. આપણી વિડીયો લાંબો જાય ને એટલે એને એન્ડિંગ આપણે અહીંયા જ કરવા પડી ને મિલતમ હવે નવો vlog સાથે. તાણું સ્વસ્થ રહે અને મસ્ત રહે અને.